સરહદ ડેરી અંજાર દ્વારા દૂધની ખરીદી ભાવમાં વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. પશુપાલકોને આવતીકાલથી આ વધારાનો લાભ મળશે તેવી જાહેરાત કરતા ચેરમેન વલમજીભાઈ હુંબલ. કચ્છની સૌથી પ્રતિષ્ઠિત અને મોટી કહી શકાય તેવી સરહદ ડેરી અંજાર દ્વારા દૂધના ખરીદ ભાવમાં વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. આવતીકાલ તારીખ 1 સપ્ટેમ્બરથી પશુપાલકોને સરહદ ડેરી અંજાર દ્વારા ખરીદી ભાવમાં પ્રતિ કિલો ફેટ રૂપિયા 800 મળશે. પશુપાલકોને માસિક રૂપિયા 1 કરોડનો વધારો મળશે. નવો ભાવ આજ રાતથી જ લાગુ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે એમ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું. સરહદ ડેરીની 15મી વાર્ષિક સાધારણ સભા તેમજ મિલ્ક ડે કાર્યક્રમ દરમિયાન અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા આવતીકાલથી દૂધના ભાવમાં પ્રતિ કિલો 800 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. 1 કરોડ રૂપિયા વધુ મળશે, તેનાથી પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. સાથોસાથ વાર્ષિક 12 કરોડ રૂપિયા વધારે મળશે. કચ્છ જિલ્લાના પશુપાલકો સરહદ ડેરીમાં દૂધ ભરાવી સારી એવી આવક મેળવી રહ્યા છે, ત્યારે આ ભાવ વધારાથી તેમને ફાયદો થશે. ખરીદી ભાવમાં પ્રતિ કિલો રૂપિયા ફેટના 10નો ભાવનો વધારો કરવામાં આવતા પશુપાલકોમાં ખૂબ જ આનંદની લાગણી વ્યાપી છે.